આમોદની નર્મદા નિગમની બિલ્ડીંગમાંથી યુવાનની લાશ મળી આવી. યુવાન બિલ્ડિંગના પહેલા માળેથી પટકાયો હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના આમોદમાં પુરસા રોડ પર આવેલી નર્મદા નિગમની જર્જરિત બિલ્ડિંગમાં એક યુવાનની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. મરણ જનાર યુવાનની આસપાસ લોહીના નિશાન પણ જોવા મળ્યા હતા. આમોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આ દિશામાં વધુ તપાસ શરૂ કરી હતી. લાશ મળી હોવાની વાત વાયુ વેગે પ્રસરી જતા લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, મૂળ જંબુસરના નોંધણા ગામના અને હાલ આમોદમાં રહેતા મહેશભાઈ વાઘેલા, ઉંમર વરસ સાડત્રીસ, આમોદની આ જર્જરિત બારી બારણા વગરની બિલ્ડિંગના પહેલા માળેથી અકસ્માતે નીચે પટકાતા તેમને આમોદના સરકારી દવાખાનામાં લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે યુવાનને મૃત જાહેર કર્યો હતો. આમોદ પોલીસ મથકે બાબુભાઈ વાઘેલાએ ફરિયાદ આપતા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી મૃતકનું પીએમ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Bharat Parmar, B N news Gujarati, Amod.